ગરબાડાના માધવા ગામેથી ચોરીનો આરોપી ડ્રોન કેમેરાની મદદથી ઝડપાયો. ગરબાડા તાલુકાના માધવા ગામમાં આવેલા ચોરીના આરોપીને દાહોદ પોલીસની ટીમે ડ્રોન કેમેરાની મદદથી ઝડપી પાડ્યો છે. ગુજરાત અને રાજસ્થાનના મંદિરોમાં ચોરી કરતી ટોળકીનો મુખ્ય આરોપી રાજેશ લાલા ભાભોર પોલીસના હાથે ઝડપાયો. પોલીસને ગોપનીય માહિતી મળી હતી કે રાજેશ ભાભોર પોતાના ઘરે હાજર છે, જોકે તેને પકડવા જતા તે નાસી છૂટ્યો હતો. પોલીસે ચારે બાજુથી કોર્ડન કરીને ડ્રોન કેમેરા દ્વારા નજર નાખીને અંતે તેને ઝડપી પાડ્યો. આરોપીની કબૂલાતને આધારે દિલીપ મણીલાલ સોનીને પણ પોલીસે ધરપકડ કરી છે. તે મંદિરોમાંથી ચોરાયેલા સામાનને ઓગાળી દેતો હતો અને પોલીસે આઠ હજાર સિત્તેર ગ્રામ ચાંદીના દસ પાટલા અને રૂપિયા પચાસ હજારની એક મોટરસાયકલ કબજે કરી છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી ગુજરાત અને રાજસ્થાનના વિવિધ મંદિરોમાં ચોરીની ઘટનાઓમાં સામેલ છે. તેની વિરુદ્ધ સોળ જેટલા ગુના ગુજરાતની વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા છે. આ સમગ્ર ઓપરેશન દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ L C B police inspector H M Gaveti અને તેમની ટીમે સફળ બનાવ્યું. દાહોદ પોલીસની ઉત્તમ કામગીરીને રાજ્યના ડીસીપી દ્વારા પ્રશંસા મળી છે અને ડ્રોન ઓપરેશનનો વીડિયો શેર કરવામાં આવ્યો છે. પોલીસની આ સફળતા અંગે સ્થાનિકોએ પણ હર્ષ વ્યક્ત કર્યો છે.
થાળી, વાટકા, જે પણ મંદિરમાં અવેલેબલ ચાંદીની વસ્તુ હોય એ બધી વેચી હતી. તો એ ચાંદી રિકવર કર્યું, કેમ કે તો ગાળી નાખ્યા આ લોકો. તો છ લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ અને એનું બાઇક જે ગુનાખોરીમાં ત્રણ સવારીમાં ગયા હતા એ બાઇક, એમ સાત લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર થવા પામે છે.